તો ગુજરાત પાટીદાર સન્માન સમિતિ દ્વારા સન્માન સમારોહ યોજાયો, જેમાં જનપ્રતિનિધિઓના રાજસ્વી સન્માન સમારોહ યોજાયો. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil ઉપસ્થિત રહ્યા. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ હાજર રહ્યા. સુરતમાં વેસુ ખાતે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. બંને મહાનુભાવો દ્વારા સમારોહમાં સંબોધન કરવામાં આવ્યું. સન્માન સમારોહમાં નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ નિવેદન આપતા કહ્યું કે ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ સમિતિ દ્વારા આયોજન કરાયું છે. સમાજના અગ્રણીઓના આશીર્વાદ લેવા માટે હું આવ્યો હતો. માતા, બહેનો અને યુવાનોએ આશીર્વાદ અને વિશ્વાસ આપ્યો. નાગરિકોની સેવા કરવા માટેના આશીર્વાદ આપ્યા છે તેવું હર્ષભાઈએ જણાવ્યું. પીએમ મોદી પ્રત્યે લોકોનો સ્નેહ અહીં જોવા મળ્યો.
મને પણ મોદી સાહેબે કેન્દ્ર સરકારમાં પાણીની જવાબદારી આપી અને મેં પહેલું કામ જળ સંચય કરવા માટેનું શરૂ કર્યું. તમારા જાણ કે પાણીની અછત કેવી હોય તો સૌરાષ્ટ્રના લોકો સમજે તેમ મહેસાણા લોકો પણ કે ઉત્તર ગુજરાતના લોકો પણ ખૂબ સારી રીતે સમજે છે. પણ આ તો આપણો ગોલ્ડન પીરિયડ ચાલે છે. મોદી સાહેબ છે ઉપર બેઠા અને ગુજરાતની દરેક વાતની જે ચિંતા કરે છે, એના કારણે આ દિવસોમાં જે પાણીની વ્યવસ્થા થશે, આવનારી કેટલી પેઢીઓ સુધી પાણીની જરૂરિયાત એ પૂરી કરવાની, સક્ષમ બનવાની તરફ આ રાજ્યને મોદી સાહેબ લઈ જઈ રહ્યા છે, દેશને લઈ જઈ રહ્યા છે. મને જવાબદારી આપી ત્યારે સુરતના એક વર્ચ્યુઅલ કાર્યક્રમમાં મોદી સાહેબે કહ્યું હતું 6 સપ્ટેમ્બર 2024ના દિવસે કે જલ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવું જોઈએ અને કર્મભૂમિથી માતૃભૂમિમાં પાણી માટે યોગદાન આપવું જોઈએ. અમે મે સુધીમાં લગભગ 10 લાખ સ્ટ્રક્ચર બનાવવાનો ટાર્ગેટ રાખ્યો હતો, પણ અમે 35 લાખ સ્ટ્રક્ચર બનાવ્યા, જેમાં મંત્રાલયમાંથી એક પણ રૂપિયો ખર્ચ નથી કર્યો. આટલો મોટો સહકાર મોદી સાહેબ આહવાન કરે અને લોકો એનો જવાબ ના આપે અને સપોર્ટ ના કરે એવું ક્યારેય બન્યું નથી.
મોટા ભાગના લોકો એ મારા મત વિસ્તારના છે અને તમારા આશીર્વાદથી હું મજુરા વિધાનસભામાં ધારાસભ્ય તરીકે ચૂંટાઈને અહીંયાથી ગાંધીનગર વિધાનસભા સુધી આપે મને મોકલ્યો છે. 2012ની ચૂંટણી હતી અને પહેલી વાર પ્રચારમાં જ્યારે નીકળ્યા, મને આજે એ દિવસ યાદ છે. અહીંયા અનેક વડીલો બેઠા છે જેમને ખભે બેસાડીને મને ચૂંટણી અહીંયાથી જીતાડ્યો, ઐતિહાસિક મતોથી જીતાડ્યો અને જીતાડીને એવી મજબૂતાઈથી અહીંયાથી ગાંધીનગર સુધી મોકલ્યો. એ અહેસાન તમારો આ જીવન મારા માથે રહેવાનો છે.
નાની એવી ઉંમર, હાઈટ નાની, અને અનેક કોંગ્રેસીઓ એમના પ્રચારમાં કહેતા હતા કે આ છોકરાની ડિપોઝિટ બી નહીં બચશે, પરંતુ તમે તો એવો જાદુ કર્યો કે કોંગ્રેસના સુપડા સાફ થઈ ગયા વિસ્તારમાં.